મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી ચોવીસ ફેબ્રુઆરી સોમવારે મહાશુભ સંયોગ, કરોડપતિ બનશે આ છ રાશિઓ. નમસ્કાર મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધનસંપત્તિની દેવી માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી ચોવીસ ફેબ્રુઆરી સોમવારે વિજયા એકાદશીનો અતિ દુર્લભ અને શુભ સંયોગ બનશે. આ દિવસે સર્વાર્થી સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનું ગઠન થશે, જે બારમાંથી છ રાશિઓનું નસીબ અચાનક ચમકાવશે. આ રાશિઓને ધનસંપત્તિનો વરદાન મળશે અને તેઓ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. વ્રત અને પૂજાનું મહત્વ. હિન્દુ ધર્મગ્રંથો અનુસાર દરેક વ્રતનું વિશેષ મહત્વ હોય છે, જેનાથી જીવનમાં અનેક શુભ ફળ મળે છે. માન્યતા છે કે વ્રતના પાલનથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ ટકી રહે છે. એકાદશી વ્રત તમામ વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. દરેક વર્ષેમાં કુલ ચોવીસ એકાદશી આવે છે, પરંતુ ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની વિજયા એકાદશી સૌથી વિશેષ ગણાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિના તમામ કાર્યો સફળ થાય છે અને દરેક ક્ષેત્રમાં વિજય મળે છે. વિજયા એકાદશીનું શુભ મુહૂર્ત અને ખાસ સંયોગ. પંચાંગ મુજબ ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનો આરંભ ત્રેવીસ ફેબ્રુઆરી બપોરે એક વાગીને પંચાવન મિનિટ વાગ્યે થશે અને સમાપ્તિ ચોવીસ ફેબ્રુઆરી બપોરે એક વાગીને ચોપન મિનિટ વાગ્યે થશે. એટલે કે ચોવીસ ફેબ્રુઆરીના રોજ વિજયા એકાદશી ઉજવાશે. આ પાવન અવસરે સિદ્ધિ યોગ અને શિવવાસ યોગનું ગઠન થશે, સાથે જ પૂર્વાષાઢા અને ઉત્તરાષાઢા નક્ષત્રનો સંયોગ પણ રહેશે. માન્યતા છે કે આ વિશેષ યોગોમાં ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાથી ઈચ્છિત ફળ મળે છે. વિજયા એકાદશી વ્રતથી મળતા લાભો. વિજયા એકાદશી વ્રત રાખવાથી જીવનના દરેક કાર્યમાં સફળતા મળે છે. આ દિવસે ભજન કીર્તન, દાનપુણ્ય કરવું અને જરૂરતમંદોની સહાય કરવી શુભ માનવામાં આવે છે. વ્રતધારીએ સવારની શરૂઆત ભગવાન વિષ્ણુના ધ્યાનથી કરવી, માતા લક્ષ્મી અને શ્રીહરિની પૂજા કરવી અને પ્રસાદ ચડાવવો જોઈએ. આ છ રાશિઓને મળશે ધનલાભ. આ શુભ અવસરે સર્વાર્થી સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ બને છે.
જેના પ્રભાવથી બારમાંથી છ રાશિઓ પર ધનનો વરસાદ થશે અને તેઓ ધનવાન બનશે. આ રાશિઓના જીવનમાં મોટી ઉન્નતિ થશે અને તેમને રોકી શકે તેવી કોઈ શક્તિ નહીં હોય, કારણ કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા તેમના પર રહેશે. ધન અને નસીબનું મહત્વ. આજના યુગમાં ધનનું મહત્વ દરેકને ખબર છે. જીવનમાં સુખસગવડો મેળવવા માટે પૈસાની જરૂર પડે છે. લોકો મહેનત પણ કરે છે, પરંતુ ક્યારેક નિશ્ચિત સફળતા મળતી નથી. જો કે ભાગ્ય અને ગ્રહોની સ્થિતિ પણ આમાં મોટો ભાગ ભજવે છે. આ વિજયા એકાદશી પર કેટલીક રાશિઓનું સુખદ નસીબ ખુલશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તેમના પર કૃપા વરસાવશે અને તેઓ સમૃદ્ધિ તરફ આગળ વધશે. તો મિત્રો, જો તમે પણ તમારું નસીબ ચમકાવવું હોય તો આ વિશેષ વિજયા એકાદશી વ્રત અવશ્ય રાખો અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ઉપાસના કરો. તેમના આશીર્વાદથી તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને સફળતા તરફ આગળ વધશે. હા મિત્રો, જો આપણે ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ તો પહેલા જે રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. આ કારણે આ રાશિના લોકો માટે આર્થિક લાભની તકો ખુલી રહી છે. ખાસ કરીને વેપાર કરતા લોકોને આ સમય ઘણો ફાયદાકારક સાબિત થશે, કારણ કે તેમના ધંધામાં અચાનક વધારો જોવા મળશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય શુભ રહેશે. પ્રમોશન અને પગાર વધારો થવાની શક્યતા છે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થઈ શકે છે. તુલા રાશિના જાતકો માટે આવકમાં વૃદ્ધિના યોગ છે અને જેમને સંતાન સુખની અપેક્ષા છે તેમને પણ શુભ સમાચાર મળી શકે છે. પ્રેમ સંબંધો અને દાંપત્ય જીવનમાં પણ સુખ શાંતિ રહેશે. જીવનસાથી સાથે સંબંધ મધુર રહેશે અને એકબીજા વચ્ચે સમજૂતી વધશે. તુલા રાશિના જાતકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ આ શુભ સમયનો પૂરો ઉપયોગ કરે અને સમય બગાડ્યા વિના મહત્વના કાર્યો પૂર્ણ કરે, કારણ કે આ સમય દરમિયાન દરેક પ્રયાસ સફળ થવાની શક્યતા છે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિ જે આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે.
ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનન્ય કૃપાથી તમારા માટે શુભ સંયોગો બની રહ્યા છે. તમારા કામમાં સ્થિરતા અને એકાગ્રતા રહેશે, જેના કારણે તમે સતત સફળતા પ્રાપ્ત કરીને તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. તમારી મહેનત રંગ લાવશે અને તમે જે કામોમાં પ્રયત્નશીલ છો તેમાં આશાજનક સફળતા મળશે. આર્થિક રીતે પણ આ સમય અત્યંત અનુકૂળ રહેશે. ધન પ્રાપ્તિના ઉત્તમ યોગ બની રહ્યા છે અને વેપારમાં અચાનક લાભ થવાની સંભાવના ખૂબ જ પ્રબળ છે. જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય અત્યંત અનુકૂળ રહેશે, જેનાથી પરિવારમાં ખુશી અને સમૃદ્ધિ આવશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આર્થિક સ્થિતિ મજબૂત કરવાનો એક ઉત્તમ અવસર છે. તેથી આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તમારા લક્ષ્ય તરફ અગ્રેસર રહો. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિ જે આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા હાલમાં તમારા પર બની રહી છે. આ સમય તમારા જીવનમાં આનંદ અને સુખની લહેર લઈને આવ્યો છે. હા મિત્રો, તમારા માટે આ સમય અતિ શુભ અને ફળદાયી સાબિત થશે. પરિવારમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ રહેશે, તેમજ તમે જે કામો અટકાવેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. જીવનસાથી સાથે પ્રેમ અને સમજૂતી વધશે અને સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળવાથી તમારું મન અત્યંત પ્રફુલ્લિત રહેશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા ઘરમાં સુખદ અને સમૃદ્ધિમય વાતાવરણ રહેશે. પરિવારમાં નવી મિલકત અથવા કિંમતી વસ્તુનો પ્રવેશ થઈ શકે છે, જેનાથી ઘરમાં સમૃદ્ધિનો અનુભવ થશે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે વેપારમાં અચાનક મોટો નફો થવાની શક્યતા છે. સાથે જ નોકરી કરતા લોકો માટે પણ આ સમય શુભ થશે, કેમ કે તેઓને કરિયર સંકળાયેલી કોઈ મોટી ખુશખબર મળી શકે છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારું ભાગ્ય તમારી સાથે રહેશે અને આ સમય તમારા માટે અત્યંત લાભદાયી રહેવાનો છે. મિત્રો, આ યાદીમાં ચોથી ભાગ્યશાળી અને શુભ રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે.
ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમને કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમે કરેલી મહેનતનો યોગ્ય અને સકારાત્મક પરિણામ મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ સારી થશે. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો અને ઓળખીતા સાથે સંબંધ મજબૂત બનશે અને પરિવાર તથા જીવનસાથીનો સંપૂર્ણ સાથ મળશે. તમારા મીઠા સ્વભાવ અને વાણીના કારણે તમારી અટકેલી સમસ્યાઓનો ઉકેલ સરળતાથી નીકળી આવશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓનું સમાધાન થશે. જે પણ કાર્યો અધૂરા હતા તે હવે સફળતા સાથે પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમે જે પણ નવું કામ શરૂ કરશો તેમાં નિશ્ચિત સફળતા મળશે, એટલે કે અવસરનો પૂરો લાભ ઉઠાવો. હવે વાત કરીએ પાંચમી જે ભાગ્યશાળી રાશિ આવે છે. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થનાર છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તેમના આશીર્વાદથી જીવનની તમામ પરેશાનીઓ અને દુઃખપીડા ધીમે ધીમે દૂર થશે. તેમની કૃપાથી તમારા કાર્યોમાં સફળતા મળશે અને જે લક્ષ્ય તમે લાંબા સમયથી પ્રાપ્ત કરવા માંગતા હતા તે હવે પૂરા થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું છે તો તે પાછું મળવાની શક્યતા છે. સાથે તમે તમારા તમામ ઋણમાંથી મુક્ત થવામાં સફળ થશો. તમારી મહેનત હવે રંગ લાવશે, સમાજમાં તમારો સન્માન વધશે અને આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. વેપારીઓ માટે આ સમય અચાનક ધનલાભનો સાબિત થઈ શકે છે, જેનાથી વ્યવસાયમાં વૃદ્ધિ થશે. ઘર પરિવારમાં શાંતિ અને સુખમય વાતાવરણ રહેશે અને તમારા બધા કામ વિઘ્ન વિના પૂર્ણ થશે. હા, મકર રાશિના જાતકોને ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે સંયમ અને સમજદારીથી જ તેઓ પોતાના ભાગ્યનો પૂરો લાભ લઈ શકે છે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિ જે આવે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થઈ શકે છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી આ રાશિના જાતકોને આર્થિક રીતે સમૃદ્ધ બનવા માટે નવી તકો પ્રાપ્ત થશે. અચાનક ધનલાભના યોગ છે અને ઉન્નતિ માટે નવા રસ્તાઓ ખુલી રહ્યા છે. આગળના ભવિષ્ય માટે બનાવેલી યોજનાઓ પર કામ કરવાની આ શ્રેષ્ઠ તક છે, કારણ કે આ યોજનાઓ સફળ થવાની શક્યતા છે.
વેપાર કરતા લોકો માટે આ સમય લાભદાયી સાબિત થશે, કારણ કે તેમને નવા અવસર મળશે અને વેપારનું વિસ્તરણ થશે. નોકરી કરતા જાતકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તેમને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે અને પ્રમોશનના યોગ છે. સાથે જ સમાજમાં પ્રતિષ્ઠા વધશે અને લોકોમાં તમારો માનસન્માન વધશે. જેમને સંતાન સુખની અપેક્ષા છે, તેઓ માટે પણ આ સમય શુભ સાબિત થઈ શકે છે. માતા પિતાના આશીર્વાદથી તમે જીવનમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકો છો. કુલ મળીને મેષ રાશિના જાતકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે, એટલે કે તેઓ આ તકનો વધુમાં વધુ લાભ લેવાનો પ્રયત્ન કરે. હવે આપણે સાતમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તો તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહી છે. આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહ્યો છે, જેના કારણે તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની શક્યતા છે. જો તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા માંગતા હો અથવા નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો, તો આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. જે પણ કામ તમે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું નામ લઈને શરૂ કરશો, તેમાં ચોક્કસપણે સફળતા મળશે. સામાજિક સ્તરે પણ તમે તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ રહેશો. વિદ્યાર્થીઓ માટે આ સમય શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ અપાવનાર રહેશે. પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે અને દાંપત્ય જીવનમાં પણ મધુરતા રહેશે. હા મિત્રો, એવું કહું તો ખોટું નહીં કે મીન રાશિના જાતકો માટે આ સમય દરેક પ્રકારની ખુશીઓના દ્વાર ખોલનાર છે. હવે તમને તે બધું સુખ અને સુવિધાઓ પ્રાપ્ત થશે જેના તમે હકદાર છો. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમને આર્થિક લાભ અને અતિશય સફળતા મળવાની સંભાવના છે. હવે આઠમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તેમના પર બની રહી છે. આ સમયગાળામાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. હા મિત્રો, જો તમે કોઈ નવા અવસરની શોધમાં છો, તો ટૂંક સમયમાં તમને એવું સુવર્ણ અવસર મળવાનું છે જે તમારા કાર્યોને સફળતાની ઊંચાઈઓ સુધી લઈ જશે. આર્થિક બાબતો પણ આ સમય દરમિયાન મજબૂત રહેશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો તે પણ નિશ્ચિત રૂપે સફળ થશે. વૃષભ રાશિના જાતકો માટે ધન આવકના અનેક માર્ગ ખુલી જશે.
જેનાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારી તરફેણમાં રહેશે. પરિવારમાં આનંદ અને સ્નેહનું વાતાવરણ રહેશે, જ્યારે વ્યવસાયમાં પણ નોંધપાત્ર પ્રગતિ જોવા મળશે. સામાજિક સ્તરે પણ તમારી ઓળખ મજબૂત થશે. સાથે જ અચાનક ધન પ્રાપ્તિના યોગ બનશે, જેનાથી તમારી આર્થિક સ્થિરતા વધુ મજબૂત બનશે. તો મિત્રો, આ રહી તે રાશિઓ જેણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશાળ કૃપા પ્રાપ્ત થઈ છે. આ રાશિના જાતકોને ટૂંક સમયમાં કોઈ મોટું શુભ સમાચાર મળવાનું છે. કહી શકાય કે આ રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી બનશે અને તેમને આર્થિક લાભ, સમૃદ્ધિ અને સફળતાનો પૂરો આનંદ મળશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તેમના જીવનમાં મોટા બદલાવ આવવાના છે, જે તેમને એક નવું અને વધુ ઉત્તમ ભવિષ્ય પ્રદાન કરશે. આભાર.